જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણીમાં 9 વાગ્યે 3.51% મતદાન નોંધાયું. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા પ્રારંભ સાથે મતદારોની કતારો લાગી. જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1ની ખાલી પડેલ બેઠક માટે મતદાન પ્રક્રિયાનો આરંભ કરાયો હતો, જેમાં 9 વાગ્યે 3.51% મતદાન નોંધાયું હતું. હાલ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર 1ના મહિલા સદસ્ય લખીબેન અરવિંદભાઈ વાઘેલાનું નિધન થતાં ખાલી પડેલ બેઠકની બાકી રહેલ મુદતની પેટા ચૂંટણી યોજાઈ, જેમાં ભાજપમાંથી અમીષાબેન કરણ વાઘેલા, કોંગ્રેસ પક્ષમાંથી વનિતાબેન નૈનેશભાઈ જાધવ અને આપ પાર્ટી કિરણબેન યોગેશકુમાર માછી ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવતા ત્રિપાખીયો જંગ ખેલાયો. સવારે 7 વાગે મતદાન પ્રક્રિયાનો પ્રારંભ ચાર બૂથમાં કરાયો હતો, જેમાં સ્ત્રી 2358, પુરુષ 2425 મળી કુલ 4783 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે અને ઉમેદવારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો અને મતદારોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો અને મતદાન મથક ઉપર પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા મતદારોની લાંબી કતારો લાગી હતી. હાલ 9 વાગ્યે 3.51% મતદાન નોંધાયું અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા ચાલુ છે. ચૂંટણી અધિકારી પ્રશાંત ગામિત દ્વારા ચૂંટણી પ્રક્રિયા નિષ્પક્ષ અને પારદર્શક થાય તે માટે સતત લાયઝનિંગ કરી રહ્યા છે અને ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે જંબુસર પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
મારું નામ અમિતા કરણ વાઘેલા છે. જંબુસર નગરપાલિકાની ચૂંટણીમાં મેં ઉમેદવાર, ભાજપમાં મેં ઉમેદવાર છું. અત્યારનો માહોલ જોતા મને અમારી જીત પાકી લાગે છે.
મારું નામ વનિતાબેન નૈનેશભાઈ જાદવ છે. મેં વોર્ડ નંબર 1માં કોંગ્રેસ તરફથી ઉમેદવારી કરેલ છે. હાલમાં શાંતિપૂર્વક મતદાન થઈ રહેલ છે, લાઈન પડેલી છે, જેથી જે જોતાં મને એવું લાગે છે કે મારી જીત નિશ્ચિત છે.